નસવાડી ખાતે ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહભેર ભવ્ય ઉજવણી. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ તિરંગો લહેરાવી ધ્વજવંદન કર્યું. જિલ્લામાં નારી શક્તિનું ગૌરવ વધારવા અનેક પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા. નસવાડીમાં રેવા જેનિંગ ફેક્ટરી ખાતે ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહ આનંદભેર ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ તિરંગો લહેરાવી અને ધ્વજવંદન કર્યું હતું. ધ્વજવંદન બાદ જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા અને જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખે ખુલ્લી જીપમાં પરેડનું નિરીક્ષણ કરી અને નાગરિકોનું અભિવાદન ઝીલ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરે જિલ્લાવાસીઓને સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છાઓ પાઠવી અને દેશની આઝાદી માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર નામી અનામી શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ તકે તેમણે જણાવ્યું હતું કે આજથી અગિયાર વર્ષ પહેલા પંદરમી ઓગસ્ટ બે હજાર તેરના રોજ વડોદરા જિલ્લામાંથી સ્વતંત્ર જિલ્લા તરીકે અસ્તિત્વમાં આવ્યા બાદ છોટાઉદેપુર જિલ્લાએ અસાધારણ વિકાસ સાધ્યો છે. જિલ્લાવાસીઓને શિક્ષણ, આરોગ્ય, પાણી, રોડ રસ્તાઓ જેવી પ્રાથમિક જરૂરિયાતો ઉપરાંત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભ મળી રહ્યા છે. કલેક્ટરે જિલ્લામાં વધી રહેલા પ્રાકૃતિક કૃષિના વ્યાપ અંગે જણાવ્યું હતું કે સરકાર દ્વારા વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવે એવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, જેના પરિણામે છોટાઉદેપુર જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ ત્રીસ હજાર ચારસો દસ ખેડૂતોએ ત્રેવીસ હજાર ત્રણસો એક્યાસી એકરમાં પ્રાકૃતિક કૃષિ અપનાવી છે. જિલ્લાના ઓગણચાલીસ હજાર પાંચસો અઠ્યાસી ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની તાલીમ આપવામાં આવી છે. ખેડૂતોને પાક વાવણી સમયે આર્થિક મદદ મળી શકે તે માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે રૂપિયા છ હજારની આર્થિક સહાય મળી રહી છે, જે અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં અત્યાર સુધીમાં એક લાખ ઓગણીસ હજાર ખેડૂતોને રૂપિયા બસો ઇઠ્ઠોતેર પોઈન્ટ એંસી કરોડની સહાય ચૂકવવામાં આવી છે. સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણીના કાર્યક્રમમાં સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય સર્વશ્રીઓ જયંતિભાઈ રાઠવા, શ્રી અભયસિંહ તડવી, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન ભીલ, પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, અગ્રણીઓ, વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ, શાળાના વિદ્યાર્થીઓ તથા મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા શેખ મુઝફ્ફર, એક નજર છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.
આઝાદી અપાવવા મહામૂલું યોગદાન આપ્યું છે. આજની અગિયાર વર્ષ પહેલાં પંદરમી ઓગસ્ટ બે હજાર તેરના દિવસે વડોદરા જિલ્લામાંથી છોટાઉદેપુર જિલ્લો અસ્તિત્વમાં આવ્યો. માંડલ અને માળવાના ભાભર ડુંગરના આમ્રકુંજમાંથી જન્મેલી લગભગ એંસી માઇલ લંબાઈની અને ધાર્મિક મહત્વ ધરાવતી ઓરસંગ નદીના કિનારે છોટાઉદેપુર વસ્યું છે. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાત એમ ત્રણ રાજ્યની સીમા પર સ્થિત કવાંટ તાલુકો માતા નર્મદાનું ગુજરાતમાં આગમન સ્થાન છે. અહીંનું હાફેશ્વર ગુજરાતનું પ્રથમ નદી બંદર છે. ઓરસંગ, એની, સુખી, ઉચ્ચ, અશ્વિની, હેરણ, મેણ, રામી જેવી અનેક નદીઓ જિલ્લાને ફળદ્રુપ બનાવે છે. આ જિલ્લામાં સાગ, વાંસ, મહુડા અને ચારોળી સહિતની વન સંપદા છે. આપણે જિલ્લાને કુદરતી ખનિજોના ભંડાર આપ્યા છે. અહીંનો ફ્લોરસ્પારનો એશિયા ખંડનો સૌથી મોટો જથ્થો છે. આ ઉપરાંત ડોલોમાઇટ અને રેતી મુખ્ય ખનિજ છે.